તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro ની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે નયારા કંપની સાઈડ જીરાના વાવેતરના ખેડૂત ભાઈઓ શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છીએ. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 12/11/25 નો આપણે જીરાનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ. ખેડૂત ભાઈઓ, આપણે ડીએપી સાથે માઇક્રો રાજા, જે માઇક્રો રાજા આવે છે, જે મિત્રો આપણે જીરાના જે આપણે મૂળિયા જે થાય છે તેને મજબૂત કરવામાં ફાયદો કરે છે. એટલા માટે આ વર્ષે અમે ડીએપી અને સાથે માઇક્રો રાજા એ પાયાના ખાતરમાં જ નાખી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ ટાઈપનું ખેડૂત ભાઈઓ ડબલું આવે છે. કોઈ ખેડૂત ભાઈને લેવું હોય આ મિત્રો અત્યારે પણ નાખી શકાય અને વાવી ઉગી અને જે બીજું પાણી શરૂઆત કરીએ, જે આપણે 25 દિવસે જે પાણી પાઈ ત્યારે પણ આપણે નાખી શકીએ છીએ. ખેડૂત ભાઈ, તમે જોઈ શકો છો જીરું મિક્સ કરી દીધું છે માઇક્રો રાજા સાથે. આજે બ્લેક મમરી જે દેખાય છે તે માઇક્રો રાજા છે ખેડૂત ભાઈઓ. અને મિત્રો, આપણે જીરું કયું છે તો તે પણ તમને ખાસ જણાવો. ખેડૂત ભાઈઓ, નિધિ 4 આ ટાઈપની થેલીમાં આવે છે. ગુજરાત 4નું આપણે નિધિ કંપનીનું ગુજરાત 4 એટલે કે નિધિ 4, બરાબર. તો ખેડૂત ભાઈઓ, આ ટાઈપનું આવે છે, તમે જોઈ શકો છો. નિધિ બીજ, જીરા બીજ, ઋતુ કંપનીનું છે, Ritu crop care PVT LTD, Rajkot ગુજરાતની મિત્રો વેરાયટી છે. તમે જોઈ શકો છો આ ટાઈપનું આવે છે કુમિન જીરા GC4. ખેડૂત ભાઈઓ, તો નિધિ 4નું આપણે આ વર્ષે, જઈ સાલ પણ આપણે નિધિ 4 વાવેલ હતું, રિઝલ્ટ સારું હતું, એટલા માટે આ વર્ષે પણ નિધિ 4 જ આપણે વાવેતર કરવા જઈ રહ્યા છીએ. ખેડૂત ભાઈઓ, તમે કઈ કંપનીનું વાવો છો તે ખાસ કોમેન્ટ કરજો. આપણે ખેડૂત ભાઈ નયારા કંપની સાઈડ જે આપણે વાડી આવેલી છે તેની અંદર મિક્સ કરી જો. અત્યારે ખેડૂત ભાઈઓ ટાઈમ પણ એકદમ ટૂંકો છે અને સૂર્યાસ્ત થવાની તૈયારી છે ત્યારે વાવેતર કરવા જઈ રહ્યા છીએ. તો ખેડૂત ભાઈઓ, ઓરણીમાં જીરું ઓલરેડી નાખી દીધું છે અને શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈ, આ ફરે છે અને આ જે સામેથી જે છે તેને ફેરવે છે. આવી રીતના જીરાનું વાવેતર થાય છે, કોઈને ખબર ના હોય એના માટે. બાકી ખેડૂતો તો બધા જાણીતા જ છે, એમાં કોઈ ઇસ્યુ જ નથી. તો ખેડૂત ભાઈઓ, અત્યારે સાંજ પડી ગઈ છે, પણ થોડુંક મોડું થઈ ગયું છે, પણ કેમ કે આ કાલના દિવસમાં આપણે ઓરણી ફ્રી નથી, જેના હિસાબે આજે આપણે વાવેતર ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો જીરાનું વાવેતર ચાલુ કરી દીધું છે ભાઈ. ખેડૂત ભાઈ, કોમેન્ટ કરજો અત્યારે કે તમે ક્યારે કઈ તારીખે જીરાનું વાવેતર કરવાના છો અને અત્યારે ટાઈમ બરોબર છે કે કેમ. તો આજે અમે જીરા ઓલરેડી વાવીને વાવેતર કરી દીધું છે ચાલુ.
તો ખેડૂત ભાઈઓ, પાછી ઉથલ ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, કોમેન્ટ કરજો કે તમે ક્યારે જીરા વાવવાના છો ખાસ. અને ખેડૂત ભાઈઓ, અમે નિધિ 4 વાવી છે, તો તમે કયું બિયારણ પસંદગી કરશો તો ખાસ કોમેન્ટ કરજો. તો ખેડૂત ભાઈઓ, બસ આજના વિડીયો અંદર બસ આટલું જ છે. ખેડૂત ભાઈઓ, જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળે. ખેડૂત ભાઈઓ, હું પણ એક ખેડૂતનો દીકરો છું, તો ખાસ ખેડૂત ખેડૂતનો સપોર્ટ કરે, જેથી કરીને અમારી ચેનલને ગ્રો મળે. તો ખેડૂત ભાઈઓ, બસ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને ખેડૂત ભાઈઓ, બીજું ખાસ કે આપણે યુટ્યુબ ચેનલની અંદર Halar no Dhabkaro YouTube channel છે અને આપણે જીરુની ટોટલ માહિતી ખેડૂતો સુધી પુગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ખેડૂત ભાઈ, બસ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં.